હવે થાશે આપણું કમબેક. રાતો રાત કરોડપતિ થઈને લક્ઝરી લાઈફ જીવવી મારે તો. એટલે ચેમણા હેડ્યો શેમાડા ફાડતો. એટલે હમણાં સરકારે પાકિસ્તાનમાં પાણી બંધ કરી નાખ્યું, મેં વિચાર્યું કે અહીંયા જઈને પાણી વેચીને રાતો રાત કરોડપતિ થઈ જઉં. એટલે ચેવી મૂર્ખા જેવી વાત કરે છે, પાકિસ્તાનમાં જઈને પાણીનો જ ધંધો કરવાનો? એટલે હોપારા અહીંયા પાણીની એવી તંગી આવી છે ને કે આપણે લીટર પાણી પીવાનું હાલો ને તો પાંચસો રૂપિયા, ધોવાનું હાલો ને તો હજાર રૂપિયા. શું વાત કરે છે? હોવે અલ્યા. અને મારા બાઈન મારા કાકો મને કહેતો કે કોઈ પણ ધંધા નાના નહીં હોતા અને ધંધેથી મોટા કોઈ ધર્મ નહીં હોતા. એવું છે એમ? તો પછી હેડ, બીજું શું? તું ચો જાય છે? આ જોઈ સરકારે પાણી વગર ના કર્યા અને આપણે પૈસા વગર ના કરીને ભૂખ ભેગા કરી નાખો અહીંયાને. ગાયો ગાય હેડ, ગાયો ગાય હેડ, કોક અહીંયા પહોંચી જાય એની પેલા આપણે દુકાન ખોલો આપણી. એટલે હું શું કહું, પાકિસ્તાનની એક છોકરીની રીલો મસ્ત મસ્ત આવે હો પાછી. કે તો હોય તો સની દેઓલ ને ફોન કરીને કહું કે ગદર થ્રી બનાવો તો એને લાવવાની હોય. ચાલશે. અલ્યા હું શું કહું છું, સની દેઓલ ઓલા હેડપંપ ઉખાડશે અને એમાં પાણી જ નહીં હોય ને તો સીનમાં મજા નહીં આવે. એટલે હેડ, સની દેઓલ બનાવે કે ના બનાવે, હું બનાવીશ ગદર થ્રી તો. હાલ કરોડપતિ થવા જઈએ એટલે બજેટમાં સેટ થાય. એ ઝીલણ તારા પાણી મને ખારા ખારા લાગે, એ મને ખારા ખારા લાગે, મને વાખ જેવા લાગે. શું કહો ચાપુલા ભાઈ, મજામાં? અરે એકદમ ખેરિયત ભાઈજાન. હે ચાપુલા ભાઈજાન, આજકાલ મજો માહોલ આમ ભડકા બળા હે નહીં? સાચી વાત છે ભાઈજાન, અત્યારે શું થઈ રહ્યું છે કઈ ખબર જ નથી પડતી. આ ઘાસ સહન નથી થતા યાર, પણ વાતે કોને કરવી? હે હું શું કહું, આમ તમે મૂળ તો પાકિસ્તાનના વતની નહીં? ના એટલે કેવી વાત કરે છે, અમે ભારતના છો ને અમે ગર્વથી કહો, અમે ભારતીય હોવાનો અમને ગર્વ છે. હવે શું મજાક કરો ભોડો, ઈ દાડે તમારા કાકો એમ કેતા હતા કે અમે તો બે નંબરના કાગળિયા કરાઈને રેવા આયા છો. ઈ એણે બધું કીધું પરું એમને? અરે બધે બધું કીધું પરું, પણ મારી વાત સાંભળો, આપણે સ પાડોશી એટલે અમે છે ને તમારી વાત બારી ના પાડો ભોડું. Thank you thank you ભાઈજાન, મારો તો જીવ અધર થઈ ગયો તો યાર વાત સાંભળીને. અરે ટેન્શન ના લો, બિંદાસ રહો તમે તાર, હું નથી બેઠો. આમ તમે આયા કઈ રીતે અહીંયાથી હોય? હવે તમે અમારા પાડોશી છો તો હવે શું છુપાવું તમારાથી? બબે લાખ રૂપિયા લીધા તા અને ડુપ્લિકેટ ડોક્યુમેન્ટ બનાવીને પછી હું આયા છો અમે. ઓ એવું છે એમ ને?
વાપરી લીધું ને સાહેબ? તમે મારી વાત માનતા નથી. આ મારો હારો પાકિસ્તાન થી રેવાયો છે. ડબો મેલો તમે ડબો, આઈને ડાયરેક્ટ બોર્ડર ભેગા કરીને અગોડી જોઈએ ને. દગો કર્યો ભાઈજાન. ભારત માતા કી જય, જય શ્રી રામ. પાડોશમાં રેવા વાળા જ ખદડા નીકળ્યા, બાકી આ વાતની ખબરે કોને પડે યાર. હારું ભાઈજાન, પાકિસ્તાન આવો તો મળજો પાછા. હું હવે બોરિયા બિસ્તરા બંધવરા ઉપરા, તમે તો સાવા કર્યા. તો દોસ્તો, પાકિસ્તાન વાળા હોય પાકિસ્તાનમાં જાતા રે, અમારા ભારતમાં ના રે.